kadi ખાતે સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા પડ્યા છે. મુખ્ય બજારમાં આવેલી પેઢી ઉપર જીએસટી વિભાગના દરોડા પડ્યા. ખજાના ટ્રેડર્સ નામની પેઢી ઉપર જીએસટી વિભાગના દરોડા પડ્યા. શ્રીદેવી છાપ તંબાકુની ખજાના ટ્રેડર્સ નામની પેઢી પર દરોડા પડ્યા છે. ખજાના ટ્રેડર્સ શ્રીદેવી છાપ તંબાકુનો કરે છે વેપાર. ખજાના ટ્રેડર્સ દ્વારા મોટી કરચોરી કરાઈ હોવાની છે આશંકા. ગત સાંજથી સવાર સુધી ચાલુ દરોડાની કામગીરી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ આપને જણાવી દઈએ, kadi ખાતે સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા પડ્યા. મુખ્ય બજારમાં આવેલી પેઢી ઉપર જીએસટી વિભાગના દરોડા પડ્યા હતા. ખજાના ટ્રેડર્સ નામની પેઢી ઉપર જીએસટી વિભાગના દરોડા પડ્યા. શ્રીદેવી છાપ તંબાકુની ખજાના ટ્રેડર્સ નામની પેઢી પર આ દરોડા જે છે પડ્યા છે. kadi ખાતે સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા પડ્યા છે. મુખ્ય બજારમાં આવેલી પેઢી ઉપર જીએસટી વિભાગના દરોડા પડ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભાવેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. ભાવેશજી, kadi ખાતે સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા પડ્યા છે, શું છે વધુ માહિતી?
જી હા, ચોક્કસ માહિતીમાં. હલો
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
હલો
હલો,
હલો,
આપનો અવાજ આવી રહ્યો છે. ભાવેશજી, kadi ખાતે જે છે આપને જણાવી દઈએ, ખજાના એટલે કે kadi ખાતે સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા પડ્યા છે. મુખ્ય બજારમાં આવેલી પેઢી ઉપર શું છે વધુ માહિતી?
જી ચોક્કસ, kadiની બજારમાં જે પેઢી હતી તમાકુની, તેના પર ગઈકાલે સેન્ટ્રલ જીએસટી નો દરોડો પડ્યો હતો. જે દરોડો અત્યારે બીજા દિવસે સવારે બાર વાગ્યા સુધી ચાલ્યો હતો અને તેમાં મોટા પાયે જે કરચોરી, જે માલિક હતો પેઢીનો, તેને મોટા પાયે કરચોરી કરી હોય તેવી આશંકાને પગલે દરોડો પડ્યો હતો. અત્યારે રેડની જે પ્રોસેસ હતી તે પૂરી થઈ છે, પરંતુ હજુ સુધી કોઈ માહિતી જીએસટીની અધિકારીઓ હજુ સુધી કોઈ તેની કોઈ માહિતી આપી નથી, પરંતુ એવું ચોક્કસ કહી શકાય એવી આશંકા હતી કે મોટા પ્રમાણમાં કરચોરી થઈ હતી, એટલા માટે ત્યાં જીએસટીની રેડ થઈ હતી.
ભાવેશજી, હું આપને આગળ પૂછવા માંગીશ કે આજે દરોડા દરમિયાન કેટલાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને અન્ય કયા જગ્યાએ દરોડા પડ્યા હતા?
ચોક્કસ, સેન્ટ્રલ જીએસટી ટીમ દ્વારા kadiની મુખ્ય બજારમાં જે શ્રીદેવી સાપ તમાકુ હતી તે તેની પેઢી હતી ખજાના ટ્રેડર્સ, તેના પર દરોડો પડ્યો હતો. પરંતુ હજુ સુધી જે દરોડાની જે ટીમ હતી, દરોડો જે પાડનારી જીએસટીની, તેણે દરોડાની ટીમ દરમિયાન કોઈ મીડિયાને કોઈ માહિતી આપી નથી. પરંતુ અત્યારે હાલ પોલીસ થોડો સમય પહેલા જે દરોડાની જે પ્રોસેસ છે પૂરી થઈ અને તેઓ અત્યારે જે ઓફિસ છે તે કરવાની ત્યાં આગળ પહોંચ્યા છે. થોડા સમય બાદ જે દરોડામાં જે કામગીરી કરી, કેટલા કેટલાની કર તૂટી હતી, કેટલાની પકડાઈ, કેટલાનો હિસાબ થયો, એ સંપૂર્ણ માહિતી થોડા સમય બાદ માહિતી પૂરી પાડશે.
જી ભાવેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. kadi ખાતે સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા પડ્યા હતા. આપને જણાવી દઈએ, મુખ્ય બજારમાં આવેલી છે આ પેઢી, જ્યાં જીએસટી વિભાગના દરોડા પડ્યા. ખજાના ટ્રેડર્સ નામની પેઢી ઉપર આ દરોડા પડ્યા હતા.